નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, માતર તાલુકાના ત્રાજ ગામથી ફાગવેલ પગપાળા યાત્રા સંઘનું આજે પ્રયાણ થયું હતું. બધા પદયાત્રિકો અત્યારે ખાતરજ ચોકડી તરફ જઈ રહ્યા છે. માતરથી ખેડા થઈ અને આ સંઘ પગપાળા યાત્રા સંઘ અત્યારે ખાતરજ ચોકડી સુધી પહોંચી ગયા છે. અને આપણે અહીંયા મહેમદાવાદ એક કામથી આવ્યા હતા, તો પગપાળા યાત્રા સંઘ બધા યુવાનો અને બહેનો અને બધા નીકળ્યા હતા. તો એમને પૂછ્યું તો ખબર પડી કે ત્રાજથી પગપાળા યાત્રા સંઘ છે ને સતત આ 17મા વર્ષે આ પગપાળા યાત્રા સંઘ નીકળ્યો છે. એટલે આપણે એમની ધર્મ ભાવના જોતા, એમનો ઉત્સાહ જોતા આપણે આ વિડીયો નાનો એમના માટે શેર કરવાના છીએ. તમે જુઓ કેટલા ઉત્સાહ સાથે છેક ત્રાજથી ખાતરજ ચોકડી સુધી આવી ગયા છે, પરંતુ એમનો જોમ, એમની ભક્તિ કેટલી દ્રઢ છે એ આ પગપાળા ચાલીને આવે છે એ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે. અને આપણે એટલે જ એમનો આ બ્લોગ શેર કરવાના છીએ. એમની ધર્મ ભાવના વધુ પ્રબળ બને. અને આપણે ફાગવેલના અગાઉ પણ વિડીયો શૂટિંગ કરી અને શેર કરેલા છે. આપણો એક વિડીયો ફાગવેલનો જે છે ખાખરિયા વનનો, એ લગભગ 1,30,000 કરતાં વધારે વ્યુઅર્સ એના મળેલા છે. અને તમે જુઓ કેટલા ઉત્સાહ સાથે આ યુવાનોની બીજી ટીમ છે ને ધ્વજ પતાકા લઈને એક એક કદમ ભારે ઉત્સાહથી ધર્મભાવના સાથે ફાગવેલ તરફ આ જઈ રહ્યા છે. ખૂબ જ સરસ દ્રશ્ય હતું, એટલે આપણે થોડું શૂટ કરી લીધું છે. આપણી સાથે જયેશભાઈ હતા અને એમણે ખાસ આગ્રહથી એમણે આ વિડીયો શૂટ કરાવડાયો છે. અને ત્રાજમાં ઘણા બધા મિત્રો છે આપણા, એટલે ત્રાજ આપણા માતર તાલુકાનું ગામ છે અને ત્યાંથી લગભગ 70થી 80 વ્યક્તિ અત્યારે પગપાળા જઈ રહ્યા છે. અને ધજા જ્યારે મંદિરે ચઢાવવાનું થશે ત્યારે તો એમ કહેવાય છે ઘણા બધા લોકો વાહનોમાં આવશે. જો રસ્તે જતા આવતા ઘણા બધા લોકો અહીંયા ધજાજીના દર્શન કરે છે. આ ભાઈ છે બાજુમાંથી આવી અને ધજાજીના દર્શન કર્યા. અને યુવાનો જો કેટલા હોશથી ઉત્સાહથી એક એક કદમ ફાગવેલ તરફ ભરી રહ્યા છે. અહીંયા બીજા પાછળ એક બહેનોની ટીમ આવી રહી છે. અગાઉ આગળ ઘણા બધા યુવાનો ચાલીને જતા રહ્યા છે, પરંતુ આપણે શૂટ કરવાનું રહી ગયું છે. પરંતુ પાછળના જે ત્રણ ટીમ છે એમનું શૂટ કર્યું છે.
કયા ગામથી આવ્યા છો? ત્રાજથી. અને ક્યાં જાઓ છો? ફાગવેલ. અને કેટલામાં વર્ષે આ સંઘ કેટલા વર્ષથી જાય છે?
કેટલાય વર્ષથી જાય છે.
ક્યારે પહોંચવાના?
પરમ દિવસ.
આપણે સંઘની ધજા પરમ દિવસે મંદિરે ચડાવવાની એમ ને?
જો આ બા છે તો પણ કેટલા હોંશથી એક એક પગલું આગળ ધપાવી રહ્યા છે. દીકરીઓ છે, મહિલાઓ છે અને બધા જ અત્યારે ફાગવેલ ભાથીજી મહારાજના દર્શનાર્થે જઈ રહ્યા છે ખૂબ જ ઉત્સાહ સાથે. આ ત્રીજી ટુકડી છે પગપાળા સંઘની. આગળ યુવાનોની ટીમ પણ ગઈ છે અને આ બહેનોની આ ટીમ છે એ ધીરે ધીરે જો તમે ફાગવેલ તરફ જઈ રહ્યા છે. ખૂબ જ ધર્મસભર ધર્મ ભાવનાથી પગ માંડી રહ્યા છે અને આપણે થોડું એમની પાસે જાણકારી પણ મેળવીશું. બધા જ ત્રાજના જ યુવા મિત્રો છે અને ફાગવેલ તરફ પગપાળા જઈ રહ્યા છે અને સતત 17મા વર્ષે આ પગપાળા યાત્રા સંઘ નીકળ્યો છે. હવે એમની પાસે થોડી પ્રાથમિક માહિતી આપણે મેળવીએ.
સંઘ ક્યાંથી નીકળ્યો છે અને કેટલા વર્ષથી નીકળે છે અને કેટલા અત્યારે શ્રદ્ધાળુઓ અંદર સંઘમાં જોડાયા છે?
અત્યારે સંઘમાં તો લગભગ 17 વર્ષ.
17 વર્ષથી સંઘ જાય છે અને ત્રાજથી ત્રાજથી ફાગવેલ.
ફાગવેલ.
અને કેટલા શ્રદ્ધાળુઓ ચાલતા નીકળ્યા છે?
100 માણસ.
100 માણસ જેવા. અને સંઘ ક્યારે નીકળ્યો? અને હા, બસ.
29/12. સંઘ 29/12 નીકળ્યો. અને એક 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 ધજા ચડાવી.
ધજા આપણે ચડાવવા છે સંઘની.
મિત્રો, માતર તાલુકાના ત્રાજ ગામેથી પગપાળા યાત્રા સંઘ ફાગવેલ તરફ જવા માટે આજે 29/12/2024ના દિવસે પ્રયાણ કરેલું છે અને નવા વર્ષે એટલે કે 2025ની સાલમાં, એટલે કે 1 જાન્યુઆરી 2025ના દિવસે આ ત્રાજ પગપાળા યાત્રા સંઘની ધજા ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે ચડાવવામાં આવશે. અને ખૂબ જ ઉત્સાહ સાથે જુઓ આ બધા જ શ્રદ્ધાળુઓ ફાગવેલ તરફ જઈ રહ્યા છે અને આપણે એમની ધર્મ ભાવનાને બિરદાવવા માટે જ આ વ્લોગ આપણે શેર કરી રહ્યા છીએ. જયેશભાઈ છે અને થોડું એમને આપણી ચેનલ વિશે માહિતી આપી રહ્યા છે. તો મિત્રો, આ ત્રાજથી ફાગવેલ જે પગપાળા યાત્રા સંઘ ગયો હતો એનું થોડું વિડીયો શૂટ કર્યું છે અને આ બ્લોગ શેર કરીએ છીએ. GP series ચેનલના વિડીયો જોતા રહો. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનો જય.